કે બેણે તે બાંધી એને રાખડી, તમે જુગ જુગ જીવજો વીર રે, વીર તને ખમ્મા ખમ્મા રે. આશીષ આપું વીરા એટલીને તું જુગ જુગ જીવે મારા વીર રે, વીર તને ખમ્મા ખમ્મા રે. આમ રાખડી બાંધ્યા પછી હૈયાના ધબકારા ખમકારા દેતા હતા. પણ એકવાર પોતે રાખડી બાંધેલા ભાઈને કાખમાં બેહાડીને રમાડતી હતી, તહેવારે ને તહેવારે, પ્રસંગે ને પ્રસંગે માવતર યાદ આવતા હતા. નવલા નોરતા આવ્યા અને નોરતાની માલિપા પોતાના ભાઈને કાખમાં બેહાડી ધૂળવાળું ફડાક પહેરી અને પોતે ગરબો માથે લઈ અને ઘૂમવા જાય છે. નવલા નોરતાની માલિપા જેના ઉઘાડા પગ, ધૂળવાળા ફરાક અને ભાઈને કાખમાં બેહાડી આ દેશની દીકરી ગરબે ઘૂમે છે, ત્યારે તે નવદુર્ગા જેવી લાગે છે.